વિક્રમ, વરસાદ આવ્યો, તમે તો શેડાય ને આપણે તો હાવની પેલા શેડાય પર બાજરી પહેરવી. મારે તો બાજરી લીલસા પાડે, લીલસા.
એટલે ભાઈ લખા, તારી તો બાજરી વઢાવા આવે, વવરાય નહીં.
હા, તાર અમે તો વરાળો વાવા, ઉનાળો મી ના વાવા, ચિયો ચારા વાળે.
એટલે એ ડોમરા, 5 વરાની શેરડી બાકી છે ને તોય કહે છે કે શેડવાય શેડવાય. એક દના પેલા પૂરા પૈસા લીધા કે તને પાછી મારી ખબર નહીં.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
બધાને એની બુગલ પેલો ધોકો અને પછી હાથમાં જોઈ બંદૂકરી ધડાકો કરીને બધાને પાડીશ ટા ઠોચીનું આલદૂરી શેડી રખે ભોઠા ટાળું નહીં મેલું.
મેં તને શેડવા આવવાનું નતું કીધું? ચમ શેડવા ના આવ્યો? મારે બાજરી વાવી હતી ને મળી મારીશ પરો.
એટલે ડોમરા, ગળું મેલ, લે આ ગળું મેલ કે તને ચેટલી દનું કીધું કે તું ડીઝલના પૈસા હાલતો નહીં, ચોથો તારે અહીંયા હું શેડવા આવું? 2 રૂપિયા દે તે ડીઝલના પૈસા આલ્યા, 2 રૂપિયા કોઈ તારો બા શેડી આલે? અરવિંદભાઈ, મને એવું લાગે કે હમણે વિડીયો થોડોક શેર ઓછો થાય છે.
તે શું કરા?
છોકરા વાળી, તું અહીંયા કે કે શેર કરે.
લે પૈસા શેર કરો કે ભણા ઉલાડો ભણા.